કિસ્મત બદલનાર નજર સામે જ હોય છે, પણ તેને જોવા માટે પુણ્યની નજર જોઈએ, જેને Panoti કહેવાય છે. એ જ પગરખાં અંતે બંનેના જીવનમાં સફળતા બનીને આવ્યા. દોસ્તો, આજે સાંભળીએ શું Panoti પણ સફળતા આપે છે? નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. પગરખાનો એક ભવ્ય શોરૂમ ખુલ્યો. અવનવી ડિઝાઇનોની વિશાળ રેન્જમાં શોકેસમાં મૂકેલા પગરખાને જોવા રોકાઈ જતી ભીડ શોપની અંદર સુધી જતી, છતાં પગરખાની ખરીદી કર્યા વગર બહાર નીકળી જતા. માલિક મનોમન વિચારતો, હજુ તો નવો નવો શોરૂમ ખુલ્યો છે એટલે જામતા વાર લાગશે. નવું નવું જ હોવાથી કોઈ હેલ્પરની જરૂર પડતી નહોતી. માલિક રોજબરોજ આવીને શોરૂમ ખોલીને બેસી જતા. માલિકના ચહેરા પર ચિંતા દેખાવા લાગી. કેટલી આવક આ ધંધામાં લગાડી છે, હવે તો સફળતા મળે તો સારું. શોરૂમની બહાર રોડ ઉપર 12-15 વર્ષનો એક છોકરો બેઠો રહેતો. એ લોકોના જૂતા ચપ્પલની સિલાઈ અને પોલિશ કરવાનું કામ કરતો હતો. એના એક હાથની આંગળીઓ કામ નહોતી કરતી, છતાં હથેળીનો ઉપયોગ કરીને પોતાનું કામ કરીએ રાખતો. એનો ધંધો સામાન્ય હતો. દિવસ દરમિયાન થોડું ઘણું પરચુરણ ભેગું થતું, એમાંથી ઘર માટે ખાવાનું લઈ જતો. ઘરમાં એની મા અને પોતે બે જણા હતા. શોરૂમનો માલિક અને પેલો છોકરો બંનેનું કામ પગરખાનું હતું. એકનું કામ વેચવાનું અને બીજાનું કામ ફાટેલા જૂતા ચપ્પલને સીવવાનું. શોરૂમનો માલિક હંમેશા પોતાના નસીબને દોષ દેતો. સાલા, કેટલાય ધંધા બદલીને જોયા, પણ ક્યાંય સફળતા ન મળી. હવે અગર જો આ ધંધો પણ ન ચાલ્યો તો આગળની જિંદગીનું શું? હવે તો આગળ કશું વિચારવાની હિંમત જ નથી થતી. એક દિવસ બન્યું એવું કે એક સમયે ભર બપોરે અને વૈશાખનો ધોમધખતો તડકો, એક બુઝુર્ગ ફૂટપાથના કિનારે ચક્કર ખાઈને બેસી પડ્યા. બરાબર પેલા છોકરાની બાજુમાં જ પડ્યા. છોકરાએ તુરંત ઊભા કરવાની કોશિશ કરી. શોરૂમનો માલિક પણ મદદે દોડી આવ્યો. શોપની અંદર લઈ જઈ ખુરશીમાં બેસાડ્યા. પેલો છોકરો દોડીને સામેથી ફૂટપાથ પર મળતું લીંબુ શરબત લઈ આવી પહોંચ્યો. દાદાને પોતાના હાથે પીવડાવી એના માથે હાથ ફેરવવા લાગ્યો. દાદા, હજી પીવું હોય તો કહો, છોકરાએ કહ્યું. એ શરબતવાળો ભાઈ બહુ સારો છે. કોઈની આવી તબિયત હોય તો ફટાફટ બનાવીને આપી દે. અને તમે થોડીવાર અહીં શાંતિથી બેસો. અહીં તમને ગરમી પણ નહીં લાગે. આ દુકાનવાળા ભાઈ બહુ જ સારા છે.
શોરૂમનો માલિક વિચારવા લાગ્યો, આ સાધારણ દેખાતા બાળકે ઊભા ઊભા બે માણસોના ચરિત્રને સારા સજાવી દીધા. નિર્દોષ ચહેરા પર ક્યાંય કપટથી બોલ્યો હોય એવું લાગ્યું નહીં. 2થી 3 વાર દોડીને ગયો ને આવ્યો. પેલા માલિકે દૂરથી જોયું, પોતાના ખિસ્સામાંથી પરચુરણ કાઢી ગણીને પેલા શરબતવાળાને આપતો હતો. અને પાછો એ પણ એટલા ધોમધખતા તડકામાં ખુલ્લા પગે, જ્યાં બહાર પગ મૂકો તો પગમાં લાય લાગે એવો તડકો. પછી તો એ છોકરાએ દાદાને એમના ઘરનું એડ્રેસ પૂછી રિક્ષા કરાવી દીધી અને રિક્ષાવાળાને સૂચના આપતો બોલ્યો, દાદાને સહી સલામત પહોંચાડજો. રિક્ષા ઉપડે એ પહેલાં દાદાએ લીંબુ શરબતનો ભાવ પૂછતા જ છોકરાએ જવાબમાં કહ્યું, અરે દાદા, એ આપણો જ માણસ છે, પૈસા નહીં લે. દાદાએ અંતરથી આશીર્વાદ આપતા બોલ્યા, ભલું થજો દીકરા તારું. દાદા નીકળી ગયા. પછી પેલા માલિકે તુરંત પેલા છોકરાને બોલાવીને કહેવા લાગ્યા, અલ્યા, આટલી બળબડતી ગરમીમાં ચપ્પલ પહેર્યા વગર આમથી તેમ દોડે છે, તારો તો વિચાર કર. શું કરું સાહેબ, હું તો ખુલ્લા પગે દોડવા ટેવાયેલો છું. માલિક પણ વિચારવા લાગ્યો, આટલો મોટો શોરૂમ હોવા છતાં મારે આવતીકાલની ચિંતા કરવી પડે છે, પણ આ તો હજુ કિશોરાવસ્થા, કેટકેટલી જંગ ખેડવાની બાકી છે. પોતાના શોપમાંથી સરસ મજાના દેખાતા ચપ્પલ એણે પેલા છોકરાને કાઢીને આપ્યા. છોકરાની ઘણી આનાકાની છતાં માલિકે એનો એક શબ્દ સાંભળ્યો નહીં. શોરૂમનો બીજો દિવસ, ત્રીજો દિવસ, એમ ધીરે ધીરે ગ્રાહકી વધવા લાગી. ચપ્પલ દેખાડવા માટે કોઈની મદદની જરૂર પડવા લાગી એટલે પેલા છોકરાને જ પોતાની શોપમાં બોલાવી લીધો. છોકરો પણ વિવેકી હોવાથી કોઈ પણ ગ્રાહક ખરીદી કર્યા વગર પાછું જતું નહીં. પગરખાનું કામ કરનાર બંનેની કિસ્મત બદલાઈ ચૂકી હતી. ઘણીવાર એવું બનતું હોય છે કે કિસ્મત બદલનાર આપણી નજર સામે જ હોય છે, પરંતુ આપણે એને નરી આંખે જોઈ શકતા નથી. કોઈ પણ જાતના સ્વાર્થ વગર જરા સરખું પુણ્યનું કામ કરી દીધું ને ઈશ્વરે હાથ પકડી જ લીધો. પગરખાને Panoti કહેવામાં આવે છે, પણ આખરે એ જ પગરખાં બંને માટે સફળ સાબિત થયા. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.